Mehsana, જ્યાં વગર વરસાદે લોકોને ગટરિયા પાણીની સજા ભોગવવી પડે છે. મહેસાણાના રાધનપુર રોડ પર આવેલા ઉમંગ પાર્ટી પ્લોટ અને સેલજા સરનમ સોસાયટી પાસેના દ્રશ્યો આપને બતાવીશું. અહીં એક કિલોમીટર સુધી ગટરિયા પાણી વહી રહ્યા છે. ગટરિયા પાણીના ભરાવવાથી રોગચાળો વકરી રહ્યો છે. મહાનગરપાલિકા અને ધારાસભ્ય સુખાજી ઠાકોર સહિતનાને અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી કોઈ કામગીરી નથી થઈ.
Mehsana શહેરના રાધનપુર રોડ ઉપર આવેલ પાંચોટ સર્કલ પાસે આ રીતે ગટરના ગંદા પાણી રોડ ઉપર ભરાયેલા જોવા મળી રહ્યા છે. છેલ્લા વીસેક દિવસથી આ રીતે ગટરના પાણી રોડ ઉપર ભરાઈ ગયા છે. ગટરનું પાણી જે છે તે આગળ નિકાલ નથી થતો, જેના કારણે આ રીતે મુખ્ય રોડ ઉપર ગટરના પાણી ભરાયા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કઈ રીતે તમામ રોડોની સાઈડની અંદર ગટરનું પાણી ભરાયેલું છે, જેના કારણે સ્થાનિકો પરેશાન છે, કારણ કે સ્થાનિકો અહીંયા રહેવું મુશ્કેલ બન્યું છે. ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ભરાઈ જતા લોકોને અહીં રહેવામાં મુશ્કેલી પડી રહી છે. બીજી તરફ રોગચાળો થવાની પણ ભીતિ છે, કારણ કે જે રીતે ગટરો ઉભરાય છે ને તેનું પાણી અહીંયાથી એક કિલોમીટર સુધી ભરાયેલું જોવા મળે છે. સ્થાનિકો અહીંયા ઉભું રહેવું પણ મુશ્કેલ બની છે. મારી સાથે પાંચોટ ગામના સરપંચ છે, તેમનાથી વાત કરીએ. સરપંચ, શું કહો છો, આ રીતે પાણી ભરાયું છે શું?
રોડની બંને બાજુ એકચ્યુઅલી આરએનબીએ ગટર નાખેલી હતી. તો આમાં લોકોએ ખોટા જોડાણ કરે એ વાત ચોક્કસ છે, પણ પ્રાથમિક સુવિધા માટે નગરપાલિકા નગરપાલિકાએ અત્યારે તો ડીમાર્ટ ચોકડી ઉપર ખોલીને આ પાણી જવાનો પ્રાથમિક નિકાલ કરવો જોઈએ કે જેથી પબ્લિકની પરેશાની ના થાય. સો ટકા જોડાણ લોકોએ ખોટો કર્યો, પણ દસ વર્ષથી ચાલુ હતો અને દસ વર્ષથી પાણી તો જતું, અને લોકો કેમ જોડાણ કરે ખોટા? એનું રીઝન એ કે છ સાત ફૂટ ગોદ્યો ખાર કુવા માટે તો પાણી નીકળે, એટલે લોકોએ આ રીતના વ્યવસ્થા નથી તે જોડી દીધા, જોડાણ કર્યા તો આ પાણી અહીંયા આવતો બ્લોક કર્યો ચોકડીથી, તો એટલે અહીંયા રોડ ઉપર આવ્યો. તો ખરેખર પ્રાથમિક સુવિધા માટે નગરપાલિકાએ તો ચોકડી ઉપર ખોલીને આ પાણીનો નિકાલ કરવો પડે. હાલ
સાહેબ, હવે તો મહાનગરપાલિકા બને છે, ખરેખર આ ગંદુ પાણી રોડ પર ભરાય કેટલું વ્યાજબી, કઈ રીતે અહીંયા ભીતિ છે બીમારીની?
બિલકુલ વ્યાજબી નથી. મહાનગરપાલિકા થાય કે પંચાયત હોય, કોઈ પણ હોય, પણ પબ્લિકને નુકસાન થતું હોય તો એના માટે જે પ્રાથમિક સુવિધા થતી હોય એ કરવી જ જોઈએ અને તાત્કાલિક નિવારણ કરવું જોઈએ.
તો આપ સમજી શકો અહીંયા સ્થાનિકો પર છે. કાકા, શું પરિસ્થિતિ અહીંયા છે?
બસ આ રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિ છે હાલ.
કેટલા સમયથી પાણી ભરાયેલું છે?
આ ક્યારનું અઠવાડિયેથી હતું, વચ્ચે વરસાદ આવ્યો તો ગયું, દૂરના પાછું આજ અઠવાડિયેથી આ સ્થિતિ છે.
નગરપાલિકા, મહાનગરપાલિકાને આપણે કીધું છે, શું જવાબો આપે છે?
હવે મહાનગરપાલિકામાં તો ખાલી એ લોકો એમ જ કહે છે કે એપ્લિકેશન કરો, કામ કરો, ને ફોન મોબાઈલ નંબર હોય છે. હવે ઓથેન્ટિક પર્સન કોણ છે શું ખબર પડે ફોનથી તો.
કોઈ જવાબ મળતા નથી.
હવે એવામાં રાજુભાઈએ બધા ફોન કર્યા હતા ઘણા, પણ કંઈ એમ કહેતા હતા કે કોઈ ઉત્તર એમનો પોઝિટિવ નહોતો એમ.
વડીલ, શું કે શું પરિસ્થિતિ આ ઊભી થઈ છે?
અહીંયા તો પેલા આવે છે કે ઓઇલ નાખો ને એવું બધું નાખો, એવું બધું કઈ છે.
પાણીનો નિકાલ થતો નથી.
પાણીનો નિકાલ નહીં કરતા. નગર નગરપાલિકા આવ્યા પછી તો વધારે થવા માંડ્યું. પહેલા નતું થતું આવું.
કાકા, શું કહેશો, શું પરિસ્થિતિ અહીંયા છે?
પંચાયતમાં હતું તો કોઈ દિવસ આવી ગંદકી અમે જોઈ નથી અને બધા અમારી સોસાયટીના બધા બાળકો અહીંથી સ્કૂલમાં બેસે છે. એમના આરોગ્યનું ધ્યાન રાખી આનું સત્વરે નિકાલ કરો.
બે ત્રણ કેસ આયા હોય છે મલેરિયાના.
અને આવા બે ત્રણ કેસ અમારા મેલેરિયાના આવેલા છે અને આરોગ્યવાળા આવે છે એ કંઈ ડીઝલ નાખો, દવાઓનો છંટકાવ કરો, એટલે અમારા આરોગ્યના સાથે ચેડા થઈ રહ્યા છે અને બહુ તકલીફ છે છેલ્લા દસ દિવસથી.